સનાતન ધર્મની જય હો, જય હો, જય હો.
બોલો.
જય ગુરુ મહારાજ બાપુ,
જય ગુરુ મહારાજ.
મજામાં?
મજા મજા.
કેવું છે તબિયત પાણી રેડી?
હવ.
તમારો નંબર લીધો આપણા જયરામ ભગત જોડેથી,
જયરામ ભગત.
તમારા ચેનલમાં છે ને
હા હા હા, જયરામભાઈ મકવાણા, જયરામભાઈ મકવાણા.
મારો અનુભવ ચેનલ. જયરામ, હા, જયરામ મકવાણા, હા, એમના જોડે નંબર લીધો.
હા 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 હા
એટલે અમે કીધું લાવો, કીધું બાપુ જોડે વાત કરીએ સત્સંગ વિશે થોડી બે ઘડી.
હા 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 બોલો.
એટલે કે એટલે તમારે રહેવાનું ભાવનગરમાં જ?
ભાવનગર પ્રોપર.
બરાબર, પ્રોપર ભાવનગરમાં જ રહેવાનું, બરાબર.
હમ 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 હમ.
બીજું બોલો, કંઈક સત્સંગ વિશે બે વાણી સંભળાવો, કંઈક શબ્દો.
ના, એમ એમ સત્સંગ નથી કરતા આપણે.
હા હા હા,
એમ એમ સત્સંગ ક્યાં કરીએ છીએ આપણે? તમારો કોઈ પ્રશ્ન હોય.
પ્રશ્ન હોય તો જ. અચ્છા, બરાબર બરાબર
હમ. પછી હું બોલવા માંડું
બરાબર બરાબર. હા હા હા,
હું બોલવા માંડું ને એ તમારે જરૂરી ન હોય તો ખોટો બકવાસ શું કરવો?
ના ના, સત્સંગ વિશે તો જરૂરી એવું ના હોય, બને જ નહીં બાપુ. સત્સંગમાં તો એ તો આપણે એ તો અમૃત રસ કહેવાય, એ તો પીવા જેવું હોય પીવું.
ના, એમાં ના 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 ના, એમાં જે જે એ મારી મારી નહીં નહીં નહીં, મારી જે છે ને, મારી ઓલી આખી અલગ છે.
હા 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 હા, બરાબર.
બરોબર. હવે તમારે જે જરૂરત નથી ને હું એ વાતો કર્યા કરું, તમારા તમારી ક્ષમતા નથી બરોબર સમજવાની, તો એ બધી વાતો કરીને ખોટો બકવાસ શું કરવો?
હમ હમ, સાચી વાત છે, સાચી વાત છે. ના ના, એટલે મારે એક પ્રશ્ન હતો ખાલી કે આપણે ધ્યાન લગાવવા માટે શું કરવું પડે?
હમ
પહેલું પહેલા નંબર આપણે ધ્યાન મન થોડું દાખલા તરીકે આપણે ધ્યાનમાં બેસીએ એટલે મન આડાઅવળું ભટક્યા કરે, મતલબ કે આપણે ધ્યાનમાં બેઠા એટલે મન એકત્રિત ના થાય,
હમ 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 હમ
તો એના માટે આપણે સૌપ્રથમ કઈ રીતે ધ્યાન ધરવું?
એ જે મન જે વિચારો, મન તમે ધ્યાનમાં બેસો ને મન જે વિચારો કરતું હોય
અને હા હા હા
એ વિચારોને જોવાના તમારે.
હા હા,
જે વિચાર આવતો હોય,
હમ
જ્યાં ગયું હોય મન, તમને તો ખબર છે ને કે મન ધ્યાનમાં બેસી ત્યારે આમ આડું અવળું જાય છે ને આમ છે ને તેમ છે, તો ખ્યાલ છે ને?
હમ, હા હા, સાચી વાત.
તો મનને મનને જોવાવાળા તમે થયા ને?
હા, મનને જોવાવાળા છે, સાચી વાત.
હે, તો મન અને તમે બે થયા ને?
હા, બે થયા.
હમ.
હા,
તો તમે મોટા કે મન મોટું?
મન આપણને ખેંચી જાય એટલે મન મોટું કહેવાય, પણ આમ આપણા મોટા
ના, મન તમારામાંથી ઊભું થયું છે.
ઊભું થયું, આપણા મને ઊભું થયું. હા
હા, તમારે છોકરો હોય કે છોકરી હોય
હા,
તો એ તમારામાંથી ઊભા થયા છે.
સાચી વાત
એટલે તમે એનાથી મોટા નથી, એટલે એ તમારાથી મોટા નથી,
નથી, સાચી વાત.
તમે એનાથી મોટા છો.
હમ
તો મન તમારામાંથી ઊભું થયું છે.
એ વાત સાચી.
હમ એટલે એને જોવાનું
હમ હા હા
ક્યાં જાય છે, શું વિચાર કરે છે.
બરાબર.
આપણે એનાથી અલગ રહેવાનું છે.
હમ હમ
એને જાય એ જાય ને જવા દેવાનું, એને જોયા કરવાનું,
બરાબર
બસ, બીજું કાંઈ નહીં કરવાનું.
બરાબર.
પછી થોડોક ટાઈમ જશે, થોડોક ટાઈમ જશે એ,
અને જે હા હા
તમે નહીં જાવ ને એટલે સાનું માનું બેસી જશે પછી.
હમ બેસી રહેશે, સાચી વાત.
બરાબર.
એટલે મેં હજી ગણ બાપુ ગુરુ હજી ગણ બોધ લીધો નથી, પણ જે મને એક અમારા સત્સંગમાં આજે સાંભળ્યું છે ને સીતારામ બાપુ, એમાં ઓહમ સોહમનો જાપ કરવાથી તમે સૂક્ષ્મ સૂક્ષ્મના નાડીમાં ઈંગલા પિંગલા પછી સૂક્ષ્મ નાડીમાં પણ તમે ધ્યાન ધરો તો પછી તમે પછી દસમા દ્વારમાં જાય અને એમાંથી દસમો દ્વાર ખોલન એ બધી વાત કરી છે.
હમ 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 હમ
એટલે મને જ્યાં લાગ્યું કે આમાં ધ્યાનમાં રહેવાથી કે મોક્ષ પ્રાપ્તિ આજ સુધી કે અનુભવ તો કોઈને થયો નથી કે કોઈ મળ્યા પછી કે નિર્વાણ પામ્યા પછી કોઈ કહેવાય નથી કે મને મોક્ષ મળ્યો, એવો તો કોઈ પુરાવો નથી, પણ એવું તમને અનુભૂતિ થાય એમ તો તમે સાચા મનથી ધ્યાન કરો પ્રભુનું, પરમાત્માનું, તો કે તમને મળે એમ મુક્તિ મળે.
હમ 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 મોક્ષ જે બંધન અને મોક્ષ છે ને,
હા હા
બંધન અને મોક્ષ,
બંધન અને મોક્ષ, હા
હા, એ જ્ઞાન છે,
બરાબર.
એ જ્ઞાન છે. મર્યા પછી મોક્ષ મળે
હમ
એની કરતા જે મોક્ષ શું છે, બંધન શું છે, એ એ જન્મ મર્યા પહેલા જ જાણી લેવાનું છે.
હમ જાણી લેવું જરૂરી, સાચી વાત.
હા, બરોબર.
બરાબર, એ વાત સાચી.
હા, એટલે એ જ્ઞાન છે, એ જ્ઞાન છે
હમ હમ બરાબર.
એમ. તમને ખબર પડી જાય મોક્ષ એટલે શું ને બંધન એટલે શું, વાત પૂરી થઈ જાય છે ને.
બંધન એટલે શું, સાચી. બરાબર. એટલે બંધન એટલે શું બાપુ? તા
એ વાણી જ છે, બંધન છે ને એ વાણી જ છે.
હા હા એ વાણી છે એમ ને.
હા, તમને વાણીથી બાંધ્યા છે
બરાબર.
અને વાણીથી મોક્ષ છે તમારો.
મોક્ષ જ છે, બરાબર.
હા, તમારું નામ, તમારું જે નામ પાડ્યું ને છઠ્ઠીના દિવસે, એ તમારું બંધન છે.
હા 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 એ બંધન થઈ ગયું.
હા, કે હું જે ભાઈ હોય તે
હમ હમ
એ તમને બંધન થઈ ગયું, તમે એ નથી.
એ નથી, સાચી.
હા, તમે નામમાં બંધાઈ ગયા,
હા બરાબર.
પછી દીકરામાં બંધાણા,
હમ
બાપમાં બંધાણા, ભાઈમાં બંધાણા, કાકામાં, કાકીમાં, મામામાં,
હમ
આ બધામાં તમને તમે બંધાણા.
હમ
આ બંધન. પછી સાહેબ થયા, નોકરી મળી હોય તો સાહેબ થયા તમે.
હમ
આ બધા આ આ બંધન છે બધા જે છે ને એ,
બરાબર. હમ હમ
બરોબર. હવે તમે મૂળ જે તમારું નામ પાડ્યા પહેલા જે તમ જે તમને ખબર પડી જાય કે હું એ છું,
એ શું
એ મોક્ષ.
એ મોક્ષ, બરાબર
હમ એ તમને ખબર પડી જાય જે નક્કી થઈ જવું જોઈએ, એટલે એ મોક્ષ.
બરાબર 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 મોક્ષ.
હા, બીજો કોઈ મોક્ષ નહીં.
અને આમાં બાપુ હું એ કહેતો હતો કે આપણે જે આ ધ્યાન એમને એમ કરીએ તેમાં સદગુરુ બનાવ કરવા જરૂરી, બોધ લેવો જરૂરી છે કે એમનામાં જે ધ્યાન કરો તો ચાલે?
હમ જરૂરી હોય જો ભગવાન ભગવાન રામ હતા,
હા હા
એ ભગવાન હતા કે નહીં?
હતા ને.
કૃષ્ણ ભગવાન હતા કે નહીં?
હા હતા, ભગવાન હતા.
તો એને શું કામ ગુરુ કર્યા? જો જરૂર ન હોય
હા, સાચી વાત છે.
ભગવાનને, જો જરૂર ભગવાનને કઈ જરૂર ખરી ગુરુ ગુરુની?
ના,
તો શું કામ ગુરુ કર્યા?
એ વાત સાચી.
જરૂરી હોય તો કર્યા હોય ને ગુરુ,
તો હા, તો જ કર્યા હોય, સાચી વાત.
નકર તો એ ન કે હું ભગવાન છું, મારે શું જરૂર છે ગુરુની?
રામદેવ પીર બાપાએ કર્યા,
હા, જેટલા ભગવાન થઈ ગયા એ બધા એને ગુરુ છે, તો પછી આપણે ભગવાન તો નથી ને,
બધા ગુરુ કર્યા છે. નથી જ નથી, માણસ કરતા જ છીએ.
તો આપણે જરૂર પડે કે ન પડે?
પડે પડે. હમ ના ના, સાચી વાત.
લ્યો, પછી ગુરુ વગરના ગોથા ખાવાના આવે
તમારો આવે, સાચી વાત,
જાણું.
એ વાત સાચી.
હમ
હમણાં જ વાત કરી કે વાણી કે મેં કરી છે રેકોર્ડિંગ બાપુએ, ચંદુભાઈએ, કે એમાં હું તો કે વધારે સત્સંગનું જ્ઞાન જાણતો નથી, પણ કે વાણી રેકોર્ડિંગ કરી છે, ખાસી વાર વાતો કરી ભાવનગર, એમાંથી તમારી ચેનલમાંથી જ નંબર મળ્યો એમનો.
હમ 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 હમ
પછી પેલા ગોડા ભગત રહ્યા ને બાપુ, એમના ભાઈ વાત કરી, પણ એ કે હું ચાલુ વરસાદમાં છું અત્યારે, કે પછી શાંતિથી વાત કરીશું.
હા. હમ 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 હમ
હા, વાંધો નહીં. એ સુરતથી બોલે,
હા.
સુરત છે.
હમ હમ પણ એ સત્સંગ નહીં કરે,
હા હા, એટલે મેં કીધું પછી કે ચંદુ નહીં કરે.
એ કોલ રેકોર્ડિંગમાં વાત નહીં કરે તમે.
હા, એ કીધું મને કે હું રેકોર્ડિંગમાં વાત નથી કરતો,
હા, ના, નથી કરતા એ.
કે ઓડિયો નથી, કે હું વાત નથી કરતો.
એ મારી આ રીતે કોલ રેકોર્ડિંગ ફોન કરે, પણ અમે સત્સંગની વાતો કરી હોય પણ એ રેકોર્ડિંગ મૂકવાની ના પાડે મને તે.
હમ હા હા, ના પાડ. હા, બરાબર બરાબર,
હા, એ નહીં કરવાનું.
એ કહેતા હતા.
હમ તો કોઈ બહાર જ નથી નીકળે એમ.
હમ બરાબર. નહીં નીકળે,
હા, કાંઈ એમ ફોનમાં મળી જાય એવો નથી.
ના મળી જાય.
હા, કારણ કે
ના, આમના બી સીતારામ બાપુના બી ઓડિયો સારા છે, એમના બી સાંભળ્યા, તમારા બી સાંભળ્યા, સરસ છે.
હમ હા હા, પણ એ એને કઈ ઓછું ભ્રમણ નથી કરેલું.
એમાં ઘણું જ્ઞાન જાણ. હા, બહુ એમને તો ભોગ આપેલો.
સીતારામ બાપુ એ ઓછું ભ્રમણ નથી કરેલું એને.
કીધું કીધું મને કે દસ બાર વર્ષ તો કે મેં યોગ વિદ્યા કરી. બાર વર્ષનો હતો અને કે હું ઘર છોડી પેલું એ નીકળી ગયો હતો, ભક્તિ લાઈનમાં લાગ્યો હતો બાર વર્ષનો.
હા હા હમ
ત્યાંથી એમાં દસ બાર વર્ષ તો એમને ગિરનારમાં રહ્યા, જુનાગઢમાં વિતાયા, એવું કીધું એક વિડીયોમાં, ઓડિયોમાં.
હમ હા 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 હમ
પછી એમને પાછું ભણેલા બી એટલું છે, બીએસસી પીએચડી કરેલી છે, એ બી કીધું, એ બી સાંભળ્યું મેં એક ઓડિયો.
હા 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 હમ
એ બહુ સત્સંગી, બહુ જ્ઞાન છે એમના જોડે પણ હો, જ્ઞાની પુરુષ છે.
હા હા એટલે મેળવવા માટે છે ને કઈક.
તો ભોગ આપવો પડે, સાચી વાત છે.
હા હા પછી ઘરે બેઠા બેઠા ખાલી ફોનમાંથી જ ઓલું કરી લો તો એમ એમ કઈ મળી જાય એવો નથી.
કંઈ ના ના થાય, ના થાય, સાચી વાત. એ એમ જ કીધું કે મારા વિડીયો ઓડિયો સાંભળી કે તમને મોક્ષ મુક્તિ મળે ને, પણ તમારે પોતાને ભોગ આપવો પડશે, તમારે પોતાને મથવું પડશે.
હમ હમ
મહેનત, હું તો જ્ઞાન આપું પણ તમારે પાછળ એના પાછળ મહેનત કરવી પડે તો કંઈક તમને મળે.
હમ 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 હા હા
એ બી બોલે,
હા હા
સારું નોલેજ છે.
હમ.
અમદાવાદ બાજુ આવવાનું થતું છે બાબુ કે નહીં?
અમદાવાદ હતો હમણે બુધવારે જ હતો અમદાવાદ. પણ એ મારા કામે મારા કામે દવાના કામે.
હમ તમારા તમે તમે વૈદ છો ને?
હમ
કીધું હરગોન ભગતે કે વૈદ છે રે.
હા
હા, જયરામ ભગતે કીધું કે વૈદ છે ને એમનું જે છે ને દુકાન, એની બાજુમાં જે કે મારે હું હીરા ઘસવા જાઉં ને એટલે મારી મુલાકાત થાય,
હા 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 હા
એ કહેતા હતા. એટલે કે આવો ભાવનગર આવજો કે મળીએ. હું કીધું ચોક્કસ આવશે, મળીશું કીધું ભેગા,
હા હા
ટાઈમ લઈને આવીએ કીધું એક દિવસ.
હા હા
હા, જય ગુરુ મહારાજ.
હા જય ગુરુ મહારાજ.
મજા આવી તમારી જોડે વાત કરવાની બાબુ.
હા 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 જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
આગળના વિડીયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.